પંચમહાલમાં આવેલા હાલોલના જ્યોતિ સર્કલથી બોડેલી તરફ જતા નેશનલ હાઈવે ઉપર પાવાગઢ જતા પદયાત્રીઓ માટે બનાવવામાં આવેલી ફૂટપાથ ઉપર કબજો કરી નાના મોટા વેપાર ધંધા કરનારા ઇસમો હવે રોડ ઉપર પોતાની દુકાનો લગાવી દેતા અકસ્માતનો ભય વધ્યો છે. મુખ્ય માર્ગ ઉપર ટેબલ અને છત્રી લગાવી અમેરિકન મકાઈ વેચવા બેસી જતા વેપારીઓને કારણે આ અડધો નેશનલ હાઈવે આડેધડ પાર્ક થતા વાહનોથી રોકાઈ જાય છે, જેના કારણે વડોદરા તેમજ ગોધરા તરફથી પાવાગઢ જતા વાહન ચાલકોને ભારે અવગડ ભોગવવી પડે છે. વાહનો વચ્ચે નાની ટક્કર મોટી મારામારીના પરિણમે છે. તેમ છતાં સ્થાનિક પોલીસ કે પછી નગરપાલિકાના સત્તાધીશો આ મુખ્ય નેશનલ હાઈવે ઉપર ફૂટપાથ તો ઠીક, માર્ગ ઉપર ઊભા થઈ જતા દબાણો દૂર કરાવી શક્યા નથી. પાવાગઢની પદયાત્રાએ આવતા માઈ ભક્તો માટે જ્યોતિ સર્કલથી પાવાગઢ સુધી 8 કિલોમીટર જેટલી લાંબી ફૂટપાથ બનાવવામાં આવી, જે હેતુ હતો કે પદયાત્રીઓને તેમની યાત્રા પૂરી કરે અને મુખ્ય માર્ગ ઉપર પદયાત્રા દરમિયાન તેઓને અકસ્માતનો ભોગ ન બને. પરંતુ આ ફૂટપાથ ઉપર અત્યારે કેટલાક ઇસમો દ્વારા દુકાનો અને મકાનો બનાવી દેવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લા કલેક્ટર દ્વારા આ બાબતે ગંભીર નોંધ લઈને તાત્કાલિક ફૂટપાથ પર પદયાત્રીઓ માટે ખુલ્લી કરવામાં આવે તેવી માંગ છે. મિતુલ શાહ, Divyang News, Halol, Panchmahal.